નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમોદ મામલતદાર કચેરી ખાતે ઇવીએમ અને વીવીપેટ અંગે નિદર્શન યોજવામાં આવ્યું હતું. ધારાસભ્યએ પણ ઇવીએમ તથા વીવીપેટનું નિદર્શન કર્યું હતું. ભારતના ચૂંટણી પંચે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓ આરંભી દીધી છે, ત્યારે યુવા મતદારો અને ગ્રામ મતદાર ઇવીએમ અને વીવીપેટના ઉપયોગ અંગે માહિતગાર થાય અને મતદારોમાં જાગૃતિ વધે તે હેતુથી આમોદ મામલતદાર કચેરી ખાતે ચૂંટણી પંચની સૂચના મુજબ માહિતી નિદર્શન કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં મામલતદાર કચેરીમાં આવતા અરજદારોને ઇવીએમ તેમજ વીવીપેટ અંગે માહિતી આપવામાં આવશે. આમોદ જંબુસર મત વિસ્તારમાં ધારાસભ્ય પૂજ્ય ડોક્ટર કે સ્વામી પણ મામલતદાર કચેરીની મુલાકાતે આવતા તેમને ચૂંટણી તૈયારીઓના ભાગરૂપે રાખેલા ઇવીએમ તેમજ વીવીપેટ અંગેની માહિતીનું નિદર્શન નિહાળ્યું હતું. આ ઉપરાંત આમોદ તાલુકાના ગામોમાં મોબાઈલ વાન દ્વારા પણ ઇવીએમ અને વીવીપેટ અંગેની માહિતી આપવામાં આવી રહી છે, જે અંગે નાયબ મામલતદાર અને ચૂંટણી અધિકારી બી એસ પટેલ આયોજન કરવામાં આવ્યું હતું.